જેમ આપણા શાસ્ત્રમાં ભાગવત પુરાણ છે ને, એમાં પ્રેત પુસ્તક હોતે છે હો. માણસ ન આખી જિંદગી ન કરવાના કરેલા કામ હોય તો છેલ્લે બહુ ભયંકર પીડા થાય છે, યાદ રાખજો. તમે માનો તોય ભલે, ન માનો તોય ભલે. અને પ્રેત પીડા સૌથી ભયંકરમાં. પછી આપણે કહીએ ને પિતૃ નડે, પિતૃ કોઈ નડતા જ નથી. પિતૃ એટલે પિતાજી થાય ને, પિતા કોઈ નડવા આવે ક્યાંય? નડે કોણ? તો કે પ્રેત નડે. આપણે શબ્દ ઉલટાવી નાખ્યો છે, પિતૃ નડે. પિતૃ કોઈ દી નડતા જ નથી. પિતૃ યોની એટલે તો બહુ ઊંચી યોની છે સાહેબ. હવે પિતૃ નડતા હોય તો આપણે ભાદરવા મહિનામાં એને હરાધાપત ખરા? આજુબાજુવાળા નડતા હોય તેના ઘેરે જતા નથી. આ તો પિતૃ નડે તેને આપણે વાસણ દેવા જાય ખરા? પિતૃ નથી નડતા, યાદ રાખજો. નડે કોણ? તો કે પ્રેત નડે. જે પિતૃની, જે પિતાજીની પાછળ, જે આપણા વડીલોની પાછળ શ્રાદ્ધાદિક કર્મ ન થયું હોય, સાંભળજો કથા ખાસ, જે આપણા વડીલો છે એની પાછળ શ્રાદ્ધાદિ કર્મ ન થયું હોય અથવા એને મુક્તિ ન મળી હોય, એને કે ગમે એ પ્રકારે એ વ્યક્તિ તમને ને મને ઇનડાયરેક્ટલી હેરાન કરીને કહે છે કે મારી મુક્તિ કર. અને પૂજ્ય ડોંગરે બાપા ભાગવતમાં લખેલું છે, જે પિતૃની જે પ્રેતની પાછળ 100 નારાયણ બલિ કરો અને એને મુક્તિ ન મળે ને એની પાછળ ભાગવતની સપ્તાહ કરો. ભાગવતની એક કથા કરવાથી એને તરત ને તરત મુક્તિ. અને છેલ્લે કહી દો, ધૂણીને છેલ્લે અહીંયા કોઈને મુક્તિ મળવાની નથી. અને હું 99% બહુ ઓછું બિલીવ કરું છું, માફ કરજો. આ ભાગવત છે, દ્વારકા વાળો છે, અને આમાં બધું એ બધું માફ કરજો, જેને બધું અનુકૂળતા એ કરો એનો વાંધો નથી, પણ આપણી કથા પોગી જ ગઈ, મન તો બહુ ગમે. ભાગવત તમારા આંગણે આવ્યું ને એટલે સમજી લેવાનું કે તમારી મુક્તિ જ છે. ડોંગરે બાપા જ ખાસ કહેતા, ડોંગરેજી મહારાજના ભાગવતમાં લખેલું છે, ભાગવતજી એટલે શું ભાઈ? તો કે તમારા પિતૃઓનો મોક્ષ થઈ ગયો એની આ રસીદ છે. સમજાણું ને? અને અત્યારના જનરેશનમાં 21મી સદીમાં રહીને જો આપણે નાની નાની વસ્તુઓ બધું માનતા હોય, હું માનવાની ના નથી પાડતો, માનો, બધું જરૂરી છે, પણ હાવ પછી એમાં ને એમાં ગૂંચા રહીએ એ ખોટું છે. અમેરિકાવાળાને કેમ કોઈ દી ન નડ્યું એવું કાંઈ? એ લોકો કેવલ ને કેવલ શ્રદ્ધા રાખે છે, શ્રદ્ધાથી કર્મ કરો. હું તો જાહેર કથામાં એટલા માટે કહું, એટલું કીધા પછી પણ ઘણા હજી પૂછવા આવે, શાસ્ત્રીજી અમારા પિતૃ ધૂણ્યા નહીં. પિતૃ હું કામ ધૂણે? અને પાછો ઘણી વખત ધૂણતો હોય, 8 દી સુધી નાયો ન હોય, એ ધૂણતો હોય, બોલો, મોઢામાં બીડી હોય ને એ ધૂણતો હોય ને પાછો કે મને માતાજી, તો માતાજી બીડી પીતી હોય? થોડીક તો શરમ કરો. એટલા બધા અંધવિશ્વાસી ન થઈ જાઓ. અને મેં પાછા આવા જોયેલા છે ઘણા બધા, તો કે શાસ્ત્રીજી તો જ કથા પોગી કહેવાય. લે હા, તો હાથ દી સુધી આ ગળા તાણી તાણી ગુજરી ગયા અમે, તો અમે આમને આ બધું હાલતું હશે.
રાજી રહેજો, પ્રસન્ન રહેજો, એ ભગવાનનું ભજન કરજો. નાની નાની વાતમાં ડરો નહીં, મહેરબાની કરી. એટલું કહીએ છીએ એટલા માટે કે તમારો વિકાસ થાય. યાદ રાખજો, અમને તમે બીજું કાંઈ લાગે વળગે જ નહીં, તમે ધૂણો તમતાર જલસા કરો. હા, બીજું હોય હું ને બહુ એવું લાગે તમે પાણી છાંટીને પગે લાગી લ્યો, હોય હું, પણ પેલા જોઈ લ્યો તમે શાંતિથી એક વખત કે આ ખરેખર સાચું છે કે ખોટું છે. અસત્ય નથી, સાચું પણ છે, પણ એ 1 લાખ માણસમાંથી એકાદો સાચું છે. ધર્મ જગતને સૌથી વધારે જો તકલીફ પડી હોય ને તો આ જ વસ્તુની તકલીફ પડી છે. શ્રદ્ધા હંમેશા રાખો, પણ શ્રદ્ધાના નામે ક્યારે પણ ગમે તેવી વાત સમાજમાં નહીં ફેલાવો. કથામાં આવ્યા છો ત્યારે એટલો ભાવ રાખજો કે આપણે બેઠા છીએ એટલે આપણું કલ્યાણ થવાનું થવાનું ને થવાનું જ છે.